નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર. તાપી જેવા આદિવાસી જિલ્લામાં સ્થાનિક પ્રજાની અનેક સમસ્યા હોય છે. તાપી જિલ્લાના સોમાગઢ તાલુકાના અઝર ગામના પ્રકૃતિ પ્રેમીઓની આવી અનેક સમસ્યાઓ છે. અઝર ગામના સુરતીયા ડુંગર પર લઘુમતી કોમના ઈસમો દ્વારા ધાર્મિક બાંધકામ કરી રહ્યાનો આક્ષેપ કરાયો છે અને ગામના સ્થાનિક પ્રજાએ ન્યૂઝ ફોર ઇન્ડિયા સમક્ષ પોતાની વ્યથા પણ રજૂ કરી છે.
નહીં પણ સુરતિયા ડુંગર છે, અઝર ગામની ઉત્તર દિશામાં આવેલો છે. એ દિશાએ જ્યાં ડુંગર છે ત્યાં કંઈક હવે ગીધમાળી જેવું જ કંઈક બનાવ્યું છે એ લોકોએ. એમાં હવે ચર્ચ બનાવતા છે, પછી એ ખાલી દેખાડવા માટે કંઈ બનાવ્યું છે અને પછી પાછળથી કદાચ ચર્ચમાં ફેરવવાનું હશે, પણ એ બનાવ્યું છે એ લોકોએ. હવે ગીધમાળીમાં જે હતું એ જ સેમ પ્રોસિજર ચાલુ છે એ લોકોને. એકવાર અહીંયા પ્રશાસને કોઈ પગલાં લીધા નથી, તો જો કદાચ આ પાછું બની જાય તો એમાં જવાબદાર પ્રશાસન કહેવાય, કારણ કે એકવાર એ લોકોએ પાયો નાખ્યો છે, એને પાકું બનાવતા એ લોકોને વાર લાગતી નથી. જ્યારે એ લોકો બનાવી નાખશે પછી જાહેર કરશે કે અમારો આ પહેલેથી હતું, પહેલેથી કંઈ બીજું રહીને એ લોકો બતાવે બીજું પછી. એટલે એને અમારે આગળ વધા દેવું જરૂરી લાગતું નથી. અમે પ્રકૃતિ પૂજક છે તો પ્રકૃતિને આગળ વધારવું પડે, એના માટે જરાક પ્રશાસનને ધ્યાન આપવું જોઈએ. અમે આજે બોલતા છે અહીંયા તમે વિડીયો તો લ્યો છો, પણ એમાં એ લોકો અમને દબાણ કરશે, અમને ખબર છે, કેમ કે અમારા ચહેરા ઓળખે, નામ જાણે, એટલે એ લોકો અમને દબાણ કરશે, એનું જવાબદાર પણ પ્રશાસન કહેવાય.